નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિજય ગઢિયા. તો આજે આપણે માંધાતા નર્સરીમાં આવીએ છીએ, જે નાની લાખાવડ ગામમાં આવેલી છે. ત્યાં અમારા મિત્ર ભરતભાઈ છે, બરાબર, એ ટામેટીની નર્સરી કરે છે. તો આપણે આજે એની પાસે જાણીશું કે ટામેટીનો રોપનું કઈ રીતે એ નર્સરી કરે છે, જેથી કરીને છોડ હેલ્ધી રહે છે. તો ભરતભાઈ, સહેજ શરૂઆતથી જ આપણે ટમેટીમાં જે શરૂઆતથી એટલે કે બિયારણ ટાઈમેથી જ કરીએ ત્યાંથી જ શરૂઆતથી જ માહિતી આપજો ને.
અમે સારી કંપનીનું બિયારણ લઈ આવીએ છીએ. પછી આપણે ટ્રેમાં રોપાણ કરીએ છીએ. પછી એમાં વસ્તુ કોકોપેટ છે, કુકડાનું સરક છે, સેન્દ્રિય ખાતર છે, એ નાખી અને પછી મિશ્રણ કરી અને વાવી દઈએ છીએ ટ્રેમાં બિયારણ. પછી એને 3 દિવસ પેક રાખીએ છીએ. પછી ચોથે દિવસે એનું અંકુર ફૂટી જાય છે. પછી ટ્રે પોળી કરી દઈએ. પછી એને દીમાં 2 વાર પાણી આપવાનું. પછી અઠવાડિયામાં કોઈ ફૂગનાશક સારી દવાનો સ્પ્રે કરવાનો.
બરોબર. તો ભરતભાઈ આજે આપને જણાવ્યું કે જ્યારે એક ટામેટીનું સારી કંપનીનું બિયારણનું રોપણ કરે છે, ત્યારબાદ એને જે વસ્તુ કીધું સેન્દ્રિય ખાતર છે, કોકોપીટ છે, બરોબર, આ વસ્તુ અને કુકડાનું ચરક છે, આ વસ્તુ એની અંદર નાખે છે અને 3 દિવસ સુધી સતત ખાલી એને પેક આપે છે, કોઈ પણ જાતનું ઉપરથી પાણી આપતા નથી. ત્યારબાદ 3થી 4 દિવસે એને ભેજ આપે છે દિવસમાં 2 વખત, બરોબર. જ્યારે એનું અંકુરણ થઈ જાય છે, બરાબર, ત્યારે અઠવાડિયાના ગાળે એક સારી કંપનીના 2 ફૂગનાશક આપે છે, જેથી કરીને જે છોડ છે એ હેલ્ધી થાય છે, બરાબર, અને જ્યાં 20થી 25 દિવસની આજુબાજુ સારો એવો રોપ તૈયાર થાય છે. આભાર.